એના પ્રેસિડન્ટ હતા અને કચ્છના અને ભુજના બધા માનનીય વ્યક્તિઓ એમાં સભ્ય હતા પણ ધીમે ધીમે બધા ચાલ્યા ગયા અને પછી સોસાયટી સારી ચાલે છે રામજીભાઈના ડેથ પછી હું પ્રેસિડેન્ટ તરીકે છું અને બીજા સભ્યો છે એનું નામ પણ તમને આપીશું એટલે એ બધા સભ્યો છે સોસાયટી બહુ સારી રીતે કામ કરે છે બહુ સારું કામ કરે છે અને બધાને એવું છે કે વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે એના માટે એવું કંઈ કરીએ કે આપણા વિદ્યાર્થીઓને કચ્છમાં જવું પડે છે અથવા તો ભારત બહાર જવું પડે છે એવું ન જવું પડે અને દરેક પ્રકારનું નોલેજ અહીં મળી રહે સારા સારા પ્રોફેસરો જે બહારથી આવતા હોય એને વધારે કંઈ આપવું પડે એ લોકોનું મહેનતાનું તો એમાં પણ આપવા તૈયાર છીએ પેલા પણ ઘણાને બાર થી બોલાવ્યા છે અને આવ્યા છે અને સ્ટુડન્ટ તે વખતમાં કબૂલ કરશે કે એ લોકોને સારું સારું એજ્યુકેશન મળ્યું છે ને આજે ભારત નહીં પણ ભારત તો એ લોકો સારું નામ કમાય છે લગભગ પચીસ એક હજાર વિદ્યાર્થીઓ ભણી ગયા પચીસ અને બધા જુદી જુદી આય છે ભૂજમાં હશે થોડા તો બધી જગ્યાએ ક્યાં પણ તમે જાઓ તો તમને બ્રુજમાં ભણેલો વિદ્યાર્થી ના મળે હું છે તો ગુજરાત આ કન્ઝ્યુમર સ્ટેટ કમિશન છે એની ચેરમેન હતી હાઈકોર્ટની જે પોસ્ટ હોય એના બરાબર હું ટ્રેનમાં આવ કરતી હતી અને કોઈ ઘણા બધા વિધ્યા તો કે અમે જે બી ઠકર કોમર્સ કોલેજમાં ભણ્યા હું ઓળખા ના આપું એ લોકો કહેતા હતા આ કોલેજ બહુ સારી છે અમે બહુ સારી રીતે ભણ્યા છે એટલે કોલેજનું પહેલેથી નામ છે નામ આગળ વધે એ અમારી બધાની ભાવના છે ઇનિશિયલ સ્ટેજ ઉપર અમે લોકો ડેટા ગેધરિંગ ગુગલ ફોર્મ થ્રુ કરેલું છે જે સર્ક્યુલેટ અમારા સ્ટુડન્ટ્સ પર કરાયેલું છે એના સિવાય અમારા રજિસ્ટર્ડ અંદર અથવા તો કોલેજ પાસે જે વિદ્યાર્થીઓ અહીંયાથી પાસ આઉટ થઈ ગયા છે એનો ડેટા છે તો એ ડેટાને સર્ક્યુલેટ કરી જે તે રેલેવન્ટ વિદ્યાર્થીઓ દ્વારા અમે એ ડેટા ગેધરિંગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એનો રિસ્પોન્સ પણ સારા પ્રમાણમાં અમને અત્યારે મળી રહ્યો છે પોતાની રીતે ઇન્ડિવિજ ફંક્શન્સ કરી રહી હતી હવે એ ઇન્ડિવિજમાં પણ એટલો ઉત્સાહથી એ લોકો ભાગ લઈ રહ્યા હતા તો પછી એવું થયું કે આટલી મોટી કોમ્યુનિટી છે બીકોઝ સિક્સટી નાઇન એટલે એક બહુ બહુ મોટો ડિકેડ પાંચ ડિકેડ ઉપર થઈ ગયું હવે એ પાંચ ડિકેડના સ્ટુડન્ટ જો ભેગા થઈ શકે અને જો એ થઈ ગયા તો કેટલું કરી શકે એમ એ મગજમાં એક એક કન્સેપ્ટ એક ક્લિક થયો એ ફંક્શન્સની અંદર અને એના પછી વિચાર આવે કે એક પ્રયત્ન કરી જોઈએ ઘણા બધા ઉત્સાહી વિદ્યાર્થીઓ છે કારણ કે કદાચ હું ભુજ માટે નવો હોઈશ એકાદ દોઢ વર્ષથી પણ જ્યારે કોલેજ રોડ ઉપરથી પસાર થઉં છું એટલે ક્યાંક ને ક્યાંક કોઈ વિદ્યાર્થી ઓળખી જાય છે અને કઈ કોઈ વસ્તુ લેવા ગયા હોઈએ ને તો સામે થયું કે સર હું આ કોમર્સ કોલેજનો સ્ટુડન્ટ છું એટલે એ સમય પ્રાઉડ ની ફીલિંગ આવતી હતી મને કે તો પછી આ બધાને ભેગા કરી અને કંઈક સારું કરીએ અને કંઈક કચ્છમાં એજ્યુકેશનમાં કંઈક પ્રગતિ થઈ શકે એવો કંઈક આપણે પ્રયાસ કરીએ મોર દેન ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ મોર ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ મેં તમને એ જ વાત કરી કે અમે લોકો ડેટા ગેધર કર્યો છે લગભગ પિસ્તાલીસો ડેટા જે અમને ઓનલાઈન થ્રુ મળ્યો છે ગૂગલ લિંક થ્રુ મળ્યું છે બાકી જુદા જુદા બેચવાઇઝ ફંક્શન થયા છે તો એ મદદ કરી છે એ લોકો હવે જે નેક્સ્ટ સ્ટેપ છે કે કે માની લો તો હવે એ બેચને કનેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને જેના ભાગરૂપે જે વડીલ વિદ્યાર્થીઓ કહી શકાય અમારી કોલેજમાંથી પાસ આઉટ થઈ ગયા છે અને જે વેલ નોન છે અથવા તો રીનાઉન્ડ પીપલ છે ઓફ ધ બુક સિટી તો એ લોકો અમારી સાથે જોડાયા છે તો કદાચ હવે એમના થ્રુ અમે મેક્સિમમ લોકો સુધી પહોંચી શકીએ અગિયાર મે ના રોજ અમારી આલુમનાઈ નું જે એક હિસ્ટોરિકલ ઇવેન્ટ અમે બનાવવા માંગીએ છીએ એના માટે વી હેવ ડિસાઈડ ઇલેવન્થ ઓફ મે બે ઉદ્દેશ્ય છે આમાં તો એક તો ઘણા વર્ષોથી કોઈ આ પ્રકારની ઇવેન્ટ થઈ નથી અને મને આ ઇવેન્ટમાં સોસાયટી તરફથી બોર્ડ ઓફ મેમ્બર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે વી વોન્ટ ટુ મેક ઇટ હિસ્ટોરિકલ અને આનો એક જ ઓબ્જેક્ટિવ હોવો જોઈએ કે પેલા તો લોકો મળે લોકો ચેનલાઈઝ થાય લોકો કોલેજ ને કનેક્ટ કરે કારણ શું છે કે કોલેજ થી ગયા પછી કદાચ અહિયાંથી પસાર થઈને તો પણ કોલેજમાં આવવાનો આપણને સમય નથી હોતો લોકોની વ્યસ્તતાવાળી લાઈફ ને આપણે સમજી શકીએ છીએ પણ આ એક બાનું મળશે એમને કે ફરીથી કોલેજમાં જઈએ કદાચ બાર કલાક ઓછા જ પડશે સવારથી સાંજ પણ એ બાર કલાકમાં પોતે ફ્લેશબેકમાં તો જઈ આવશે દેટ ઇઝ ધ મેઇન પર્પઝ અને એના સિવાય તો એવું છે કે બીજા વિદ્યાર્થીઓ ઘણા બધી રીતે કોલેજને કોઈ પણ પ્રકારે ડિરેક્ટલી ઓર ઇનડિરેક્ટલી એવું કહે છે કે ભાઈ વી આર વિથ યુ તો એ કદાચ એમના પોતાના મંતવ્યો અમારી આગળ રજૂ કરશે એના પછી આપણે આગળ વિચારીશું કે વોટ વી કેન ડુ બેસ્ટ ફોર ધ કોલેજ